અહીં દીવો અગરબત્તી ફળ શ્રીફળ દૂધ અને ફૂલોથી શ્રદ્ધાંજલિ અર્પણ થાય છે શ્રદ્ધા સમર્પણ અને સંવેદનાનું આ પર્વ નાના બાળકો માટે પણ ખાસ છે તેમના સમાધિ પર દૂધ ચડાવી પુષ્પાંજલિ આપવામાં આવે છે પાટણના આગેવાન પેઇન્ટર પ્રકાશજી પટણીએ જણાવ્યું હતું કે દિવાસો એ પ્રેમભાવ અને સંકલ્પનો તહેવાર છે સમાજ શિક્ષણ તરફ આગળ વધે અને વધુ વૃક્ષો વાવે એ શુભ સંદેશ પ્રસરે

હજારો વર્ષોથી ચાલી આવેલી પરંપરા આજે સમાજમાં યથાવત છે એ સમાજ માટે એક ગૌરવની વાત છે તથા ભારતીય સંસ્કૃતિનો એક દંકુલ વાંચે છે આજે મુક્તિ બાદ સ્વજનોના કોઈ યાદ કરતું નથી જ્યારે દેવી પૂજક સમાજ દર દિવાસાના દિવસે પોતાના સ્વજનોને યાદ કરી અને હૈયાફાત રૂંન કરતા હોય છે આજે દેવી પૂજક સમાજ શ્રદ્ધાંજલિ તો આપવા માટે મોટી સંખ્યામાં પાટણ વધારી રહ્યો છે પણ આજના પાવન પ્રસંગે સમાજને એક સંદેશો કહેવાનો છે કે જ્યારે શિક્ષણનું સ્તર ઘટ્યું છે ત્યારે શિક્ષણ સમાજમાં લાવે સમાજમાં સુધારા કરે અને સમાજની અંદર જે ચાલી રહેલી છે કુરિવાજો ખોટા જે ખર્ચા છે સગાઈ ઉપર એ ખર્ચા ઉપર અંકુશ લાવીએ અને સમાજને એક નવા રાહ પર લઈ જઈએ દિવાસાના દિવસે દરેક ભક્તજનોને મારે નમ્ર વિનંતી છે કે જ્યારે વૃક્ષોનું અધક પતન થઈ રહ્યું છે ત્યારે વૃક્ષો આવો અને સમાજ પોતાના જે વ્યસનોથી મુક્ત રહો અને બીજું કે વૃક્ષો આવ્યા પછી પણ સમાજમાં એક હડિયાળી આવશે એમ ક્રાંતિ પણ આવશે સમાજની અંદર પાટણથી પ્રકાશ પટણી સ્ટાર્ટ અમદાવાદ વિમાન વિદ્યાર્થીના માર્યા ગયેલા મૃતક એવા આકાશભાઈ ના સગા સંબંધીઓ અહીંયા પોતાના દીકરાને પ્રથમ પુણ્યતિથિ હોવાથી અહીંયા શમશાન ગૃહમાં આવ્યા હતા અને તેમને આક્રમ ઉદન અને એમને ફરફરાતી ફૂલ એની મનગમ પ્રિય ગમતી વસ્તુ અર્પણ કરી અને એમના આત્માને શાંતિ મારે એવી પ્રાર્થના કરી બસ મારું નામ પટણી રમેશભાઈ જણાભાઈ પૂર્વ પક્ષીપદ મોરચા ઉપપ્રમુખ અને પટણી સમાજના આગેવાન અને સમાજસેવક